Kutch Bhuj જિલ્લા મેજિસ્ટ્રેટ નાઓના હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરનાર એક ઈસમ છરી સાથે ઝડપાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર.ડી. જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં શરીર સંબંધી બનતા ગુનાઓ અટકાવવા અને આવી પ્રવૃત્તિ સાથે જોડાયેલા ઈસમો વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવા માટે ખાસ સૂચના આપવામાં આવી હોય, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર એચ.એસ. ત્રિવેદી સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના કર્મચારીઓ રાત્રિના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન ફરતા ફરતા પાટવાડી નાકા પાસે આવતા એક ઈસમ શંકાસ્પદ હાલતમાં બેસેલ હોય, જેથી તેની પાસે જઈ મજકૂર ઈસમની પૂછપરછ કરી તેની અંગઝડતી કરતા તેની ભેટમાંથી એક છરી મળી આવી હતી અને હાલે જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટર શ્રી કચ્છ ભુજ નાઓનું હથિયારબંધી જાહેરનામું પ્રસિદ્ધ હોય, જેથી તેના વિરુદ્ધ જીપી એક્ટની કલમ અનુસાર ગુનો રજીસ્ટર્ડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપી છે સુલતાન વાયદ સમા, ઉંમર વર્ષ 20, રહેવાસી શાંતિનગર, સમાવાસ, ભુજ, જેઓની પાસેથી એક છરી મળી આવતા તેને પકડી પાડવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એસ. ત્રિવેદી સાહેબના માર્ગદર્શન અનુસાર એએસઆઈ જયંતિભાઈ ટી મહેશ્વરી તથા પોલીસ કોન્સ્ટેબલ રમેશભાઈ પરખાભાઈ પટેલ તથા પોલીસ કોન્સ્ટેબલ ગોરધનભાઈ કાનજીભાઈ રાઠવા એ રીતના કર્મચારીઓ જોડાયા હતા.